Audio Jungle.
ઉનાળાની સિઝનમાં પાણીની સમસ્યાને લઈને કુબેરનગરના રહીશોને પાણી ન મળે તેના માટે જોડાણ ન આપવામાં આવતું હોવા અંગેનો આક્ષેપ એનસીપી કોર્પોરેટર નિકુલસિંહ તોમરે કર્યા છે. ઉનાળાની સિઝનમાં પાણીની સમસ્યાને લઈને ઠેર ઠેર હવે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક પ્રદૂષિત પાણી આવે છે તો ક્યાંક ઓછા પ્રેશરથી પાણી આવે છે. શહેરના કુબેરનગર વિસ્તારમાં રહેતા પચાસ હજારથી વધુ રહીશો છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, જેના પગલે અસારવા વિસ્તારમાં બનેલી નવી પાણીની ટાંકીમાંથી પીવાનું પાણી રહીશોને મળે તેના માટે એક કરોડથી વધુના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. જોકે ભાજપના અસારવાના ધારાસભ્ય અને ચારેય કોર્પોરેટર દ્વારા કુબેરનગરના રહીશોને પાણી ન મળે તેના માટે જોડાણ ન આપવામાં આવતું હોવા અંગેનો આક્ષેપ એનસીપીના કોર્પોરેટર નિકુલસિંહ તોમરે કર્યો છે. જો એક અઠવાડિયામાં આ જોડાણ નહીં થાય તો વિરોધ કરવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું છે.
कुबेरनगर के अंदर पानी की समस्या बहुत समय से हो रही है। हमने वहाँ डेप्यूटी कमिश्नर से बात करके एक करोड़ के बजट में पानी की पाइपलाइन डलाई कि बीस से तीस हज़ार लोगों को पानी मिले। पानी मिलने के जब जुड़ान पे बात आई तब असारवा के एम एल ए और चारों कॉरपोरेटर ने काम रुकवा दिया कि इतने हजारों लीटर की पानी की टांकी, उसमें असारवा को पानी देने के बाद उसके दो घंटे बाद अगर कुबेर नगर को एक घंटा पानी देते हैं तो पानी की असारवा में भी समस्या नहीं होगी और कुबेर नगर में नहीं होगी। कम से कम दो बार मीटिंग होने के बाद फिर भी अभी काम रुकवा दिया गया है। सब कुछ हो गया है, खाली एक जोड़ान करना है। उसके लिए एम एल ए और असारवा के कॉरपोरेटर इन दोनों ने मिलके काम रुकवाया हुआ है। मेरी मांग है कि ये काम जल्द से जल्द होना चाहिए, नहीं तो हम उग्र आंदोलन करेंगे।